ઓક્ટોબર માસ ભીષણ ગરમી, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ અને નવેમ્બર માસમાં ફરી એક વખત ખતરનાક વાવાઝોડું આકાર લેશે, અંબાલાલ પટેલની આગાહી.
દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે. લગભગ ચોવીસ સપ્ટેમ્બરથી આ સિસ્ટમ સક્રિય થઈ છે અને ધીરે ધીરે આ સિસ્ટમ વિશાખાપટ્ટનમ, ઓડિશા, ઝારખંડ વગેરે ભાગોમાં થઈને મધ્યપ્રદેશ સુધી આવશે. એક એન્ટી સાયક્લોન બની રહ્યું છે. આ એન્ટી સાયક્લોન જે રાજસ્થાનના ભાગમાં તે લગભગ છેક રાજસ્થાનના ભાગોમાં આ સિસ્ટમના આગળ વધતી અટકાવશે, પરંતુ આ સિસ્ટમના કારણે પૂર્વ ગુજરાતના ભાગો, દાહોદ, પંચમહાલ, લુણાવાડા આ ભાગો ઉપરાંત વડોદરાના ભાગો, આ ભાગોમાં થોડોક વરસાદ વધારે થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ વધારે થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે મહારાષ્ટ્રના દક્ષિણ ભાગો અને અરબ સાગરમાં પશ્ચિમ ઘાટમાં છેક મુંબઈથી લઈને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સુધીમાં સિસ્ટમ સક્રિય રહેશે અને આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમરેલીના કેટલાક ભાગો અને ભાવનગરના કેટલાક ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદ બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના વગેરે ભાગોમાં થવાની શક્યતા રહેશે. લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં એક ઇંચ, બે ઇંચ તો ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ ખાબકી શકે છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અડધો ઇંચ કે કોઈ ભાગમાં એક ઇંચ જેવો વરસાદ ખાબકી શકે છે. પંચમહાલના ભાગોમાં અડધો ઇંચ, એક ઇંચ, બે ઇંચ કે તેથી વધુ વરસાદ ખાબકી શકે છે અને આ વરસાદ જે છે એ પવનના જોર સાથે વધારે આવવાની શક્યતા રહેશે. એટલે ચોમાસું જે ઉત્તર ભારતમાંથી ઓટા ઓટાયા છતાં વરસાદ રહેશે અને હવે જે સિસ્ટમો બનશે એ સિસ્ટમમાં મોન્સૂન ધરી લગભગ મોન્સૂન ધરી હવે વરસાદની ન ગણી શકાય. હવે લગભગ ચોવીસ અક્ષાંશ ઉત્તર અક્ષાંશમાં વરસાદની સ્થિતિ રહેશે. ધીરે ધીરે ત્રીસ ઉત્તર અક્ષાંશમાં વરસાદની સ્થિતિ આવતા ચોમાસું લગભગ દેશના મહત્ ભાગોમાંથી જતો રહ્યો છે અને ત્યારબાદ દક્ષિણ ભારતમાં તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદના મંડાણ થશે અને ઉત્તર ભારતના ઠંડા પવનો ત્યાર પછી વહેતા આ ચોમાસું જે છે એ વિધિવત રીતે રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત અને દેશના ઘણા ભાગોમાંથી પીછેહટ કરી ગયું હશે. જી.
અંબાલાલ કાકા, હવામાનમાં બફારાની સ્થિતિ જણાઈ આવે છે અને વરસાદની કેવી આગાહી છે આગામી?
તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરથી સૂર્ય વિષુવ વિષુવવૃત્ત ઉપર આવતો હોવાથી, આકાશી વિષુવવૃત્ત છે, વિષુવવૃત્ત ઉપર આવતો હોવાથી ગરમી ઘણી પડશે અને આ ગરમી અકળાવનારી હશે. ગરમી લગભગ છવ્વીસ ઓક્ટોબર સુધી પડવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં તો આ ગરમી હમણાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લગભગ દિવાળી પહેલાં પહેલાં તો ગરમી લગભગ સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ કેટલાક ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે. એટલે ગરમી અને બફારો વધારે રહેવાનું કારણ ગરમીથી લોકલ સિસ્ટમો ડેવલપમેન્ટ થતી હોય છે અને ગરમીના કારણે ભેજ વધે તો ઉકળાટ વધે, એટલે આ ગરમી અને વરસાદની સ્થિતિ રહેવાની છે. એના કારણે આ ઉકળાટ અને ગરમી બંને જણાય છે. જી,
આગામી નવરાત્રિમાં વરસાદની આગાહી કઈ કેવી રહેશે?
નવરાત્રિમાં વરસાદ જે છે એ હવે ચોમાસું વિદાય લેશે, ઘણા ભાગોમાં વિદાય લેશે અને હસ્ત નક્ષત્ર તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી બેસશે. હસ્ત નક્ષત્ર જ્યારે બેસતું હોય છે ત્યારે લગભગ ચોમાસાની વિદાય હોય છે. ગુજરાતના ઘણા ભાગોમાંથી હસ્ત નક્ષત્રમાં ચોમાસું વિદાય લે છે, કારણ કે હસ્ત નક્ષત્રમાં ભૂર પવનનું જોર હોય છે અને જ્યાં સુધી ચોખ્ખો ભૂર ન થાય ત્યાં સુધી ચોમાસાની વિદાય ગણવી નહીં પરંપરાગત જ્ઞાન પ્રમાણે. પણ ચોખ્ખો ભૂર થાય પછી ચોમાસાની વિદાય થાય છે અને ચોમાસાની વિદાય થવા છતાં પણ વરસાદ તો રહેતો જ હોય છે. એટલે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે નવરાત્રિના દિવસોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે અને પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ગાજવીજ વધારે છે, વરસાદ કંઈક ઓછો રહેશે. પરંતુ તારીખ દસ, અગિયાર, બાર અને તેરમાં ચિત્રા નક્ષત્રમાં લગભગ સૂર્ય આવે છે, એટલે ચિત્રા નક્ષત્રમાં હવાના હળવા દબાણ ઊભા થતા હોય છે, એટલે ચિત્રા નક્ષત્રમાં પણ વાદળવાયુ અને કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે જે વરસાદ જે છે એ શરદ પૂનમ પછી પણ કેટલાક ભાગમાં રહી શકે છે. જી,
વાવાઝોડાની અસર કેવી રહેશે?
હવે ઓક્ટોબર માસ આવશે એટલે બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ શરૂ થશે. બંગાળ ઉપસાગરમાં તારીખ ચૌદ ઓક્ટોબરથી અઠ્યાવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓક્ટોબર વચ્ચે એક વાવાઝોડું થવાની શક્યતા છે, પછી બે થઈ શકે. અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે અને અરબ સાગરની હલચલમાંથી કદાચ જો સંભવિત ચક્રવાત બને તો તે ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. પરંતુ નવેમ્બર માસમાં ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે. જી.